અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત એસવીએમ ગુજરાતી માધ્યમ શાળાના પૂર્વ પ્રાથમિક તથા પ્રાથમિક વિભાગમાં ગુરુવારના રોજ ધોરણ 8ના વિદ્યાર્થીઓ દ્વારા "શિક્ષક દિન", "સ્વશાસન દિન" એટલે કે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મના કાર્યક્રમની શાળાના બાળકો તથા લાયન્સ ક્લબના સભ્યો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. શાળાના આચાર્ય મિલેન્દ્રસિંહ કેસરોલા તથા શાળાના સુપરવાઇઝર મીતાબેન રીંડાણીની અધ્યક્ષતા હેઠળ ધોરણ 8ના શિક્ષક મિત્રોના માર્ગદર્શન હેઠળ ધોરણ 8ના વિદ્યાર્થીઓ વિદ્યાર્થિનીઓ દ્વારા શિક્ષક તરીકેની આજના દિને સુંદર ફરજ બજાવવામાં આવી હતી. ધોરણ 8ના વિદ્યાર્થીઓએ તથા લાયન્સ ક્લબના સભ્યો દ્વારા સુંદર પ્રાર્થના, ગણેશ વંદના કરવામાં આવી હતી. ધોરણ 8ના વિદ્યાર્થીનીઓ દ્વારા અભિનય ગીત રજૂ કરવામાં આવ્યું હતું. આજ રોજ આ પ્રસંગે ધોરણ 8 અના વિદ્યાર્થી ભરડીવાલા જય તથા ધોરણ 8 કની વિદ્યાર્થીની પટેલ રાશિએ આચાર્ય તથા સુપરવાઇઝર તરીકેની ભૂમિકા ભજવી હતી. આજના આચાર્ય એવા ભરડીવાલા જય દ્વારા ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો પરિચય આપવામાં આવ્યો હતો તથા પટેલ રાશિએ પોતાનો સ્વાનુભવ વ્યક્ત કર્યો હતો. શાળામાં આજરોજ શિક્ષક દિન નિમિત્તે લાયન્સ ક્લબના સભ્યો દ્વારા શાળાના સુપરવાઇઝર શ્રીમતી મિતાબેન રીંડાણીનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું તથા શાળાના તમામ શિક્ષક મિત્રોનું અને વહીવટી કર્મચારી સેવક ભાઈ બહેનોનું પ્રમાણપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કામિનીબેન રાણાએ દ્વારા કરવામાં આવ્યું હતું.
હું લાયન્સ ક્લબ ઓફ અંકલેશ્વર સિટીના પ્રમુખ લાયન કલ્પેશ રાણા આજ રોજ શિક્ષક દિનની ઉજવણી અર્થે જલારામ નગર સ્થિત અંકલેશ્વર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત એસવીએમ ગુજરાતી માધ્યમ શાળામાં શિક્ષક દિન નિમિત્તે શિક્ષકોને અને સેવક ભાઈઓ બહેનોને પ્રમાણપત્ર તેમજ સુંદર ભેટ આપી સન્માનિત કરવા અર્થે આવ્યા છીએ. ચાણક્યના વાક્યને સાર્થક કરતા આજના શિક્ષકો ખરેખર એક શિક્ષક કભી સાધારણ નહીં હોતા, નિર્માણ और પ્રલય ઉસકી ગોદ में પલતે હૈ. તો આવા શાશ્વત શિક્ષકોને સન્માનિત કરવાનો લહાવો અમો કેમ કરી જતો કરીએ? ભારતના ભાવિ ઘડનાર સૌ શિક્ષકોને અમારા વંદન. આ કાર્યક્રમમાં હાજર રહેનાર અમારા ચેરપર્સન લાયન ચાર્મીબેન પટેલ, ટ્રેઝરર નિલેશભાઈ, સેક્રેટરી લાયન હેમંત પાટીલ તથા સુપરવાઇઝર શ્રી તથા તમામ શિક્ષક.